સાળંગપુર ધામ દાદાના દરબારમાં ન આવ્યા હોય તો જરૂર એક દાણ આવજો. એવું જ સાળંગપુરનું બાજુનું ગામ બેલા. આપણે ખેડૂતભાઈની મોટર કાઢી રહ્યા છીએ અને બાજુમાં જ છે ડેમ. સો ફૂટ મોટર ઉતારેલી છે. બોરની પાછળ મોટી જબરી બાવળની વાડ છે. પવન ઠામુકો આવતો નથી. પાવર આવી ગયો છે અને આપણે મોટર કાઢવાની પ્રોસેસ કોશિશ ચાલુ કરી દીધી છે. પાઇપ લાંબો થઈ રહ્યો છે. અઢીનો પાઇપ છે. સો ફૂટ મોટર ઉતારેલી છે. જો કે નેવું ફૂટ જ ઉતારેલી છે. અઢી ત્રણ ફૂટ પાઇપ લાંબો થઈ રહ્યો છે. મોટર એક દોરાવા હલતી નથી. આપણે તાકાત અજમાવી રહ્યા છીએ. ખેડૂત ભાઈએ પણ તાકાત અજમાવી. તમે આગળ જોયું તેમ ટ્રેક્ટરે આ ઘોડીએ સ્લીપ મારીને ખૂબ ખાડા પાડી દીધા છે ફરતી કોર. આપણે મોટર પાછી મારવાની કોશિશ કરી રહ્યા છીએ પણ મોટર પાછી જતી નથી. મોટરે પરફેક્ટ ટોસો આવે છે પણ મોટર નીચે જતી નથી. અને આ બોર ખાંડણીયો બોર છે, જે પહેલાં બોરિંગ નહોતા આવતા ત્યારે હાથેથી બોર કરતા ખાંડીને સાવડો આંકીને, તે બોર છે. બોર દોઢસો ફૂટ કરેલો છે ને નેવું ફૂટ ખેડૂતભાઈએ મોટર ઉતારી છે. એમે મોટર માથે ટોસા મારી રહ્યા છીએ કે મોટર પાછી પડે, પણ મોટર પાછી પડતી નથી. હવે આપણે તાકાત અજમાવશું. મોટર પાછી મારવાની કોશિશ કરી પણ પાછી પડતી નથી. આપણે તાકાત અજમાવી રહ્યા છીએ. મોટર હજી પણ હલતી નથી. કેબલ તેમનો તેમ જ છે. આપણે ડબલ સાપડા મારીને ફૂલ તાકાત અજમાવશું તો જ આપણને ખ્યાલ આવશે કે મોટર કેમ નથી હલી રહી. પાઇપ લાંબો થઈ રહ્યો છે, મોટર નથી આવતી. ડબલ સાપડા મારીને તાકાત અજમાવી. ફલાસેથી પાઇપ આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. અમે ચાર જણા પાઇપ ખેંચી રહ્યા છીએ, તમે જોયું તેમ. કેબલ તેમનો તેમ જ છે. અમે મોટર પાછી મારવા લાગ્યું ઉતાર્યું તે હારો હાર કાઢી લીધું છે અમે. હવે અમે આ નકરો પાઇપ ઉતાર્યો તો મોટર પાછી મારવા, મોટર પાછી જતી નથી. ખેડૂતભાઈની મોટર ન નીકળી. પાઇપ, કેબલ ને પંપ નીકળ્યો. મોટરમાં ઘણી બધી મહેનત કરી. આખો દિવસ અમે સો ફૂટે મહેનતને કોશિશ કરી પણ ઝીણી રેતી માટીમાં ફસાયેલી હોવાને કારણે આપણા ભૂંગળા પાનામાં મોટર સડી નહીં, મોટર પાછી ન પડી. એક દોરાવા મોટરને સાલ ન થઈ એટલે મોટર નીકળવામાં આપણને સફળતા ન મળી. આ કેબલ કાઢ્યો અને આ પંપ કાઢ્યો. ફરી મળીશું આવા જ એક નવા મોટરના વીડિયો.